તેને સમગ્ર ઠાકોર સમાજ સખત શબ્દોમાં વખોડે છે. અને આ કોના કહેવાથી પીએસઆઈએ અથવા ડીવાયએસપીએ કોના કહેવાથી એમને માર માર્યો છે તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે એ લોકો સસ્પેન્ડ થવા જોઈએ. આગામી સમયની અંદર જો આના ઉપર કોઈ એક્શન કે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અત્યારે તો ખાલી સાણંદ તાલુકાનો ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજ જ એકત્રિત થયો છે, પણ જો આગામી સમયની અંદર આના પર એક્શન લેવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતનો ચાલીસ ટકાથી વધુ વસ્તી ધરાવતો સમાજના ઉપર આવું અન્યાય અત્યાચાર થાય છે તો એ અમે સાખી લેવામાં ક્યારે આવશે નહીં. અને ચાલીસ ટકાથી વધારે સમાજ જો સાણંદ તાલુકાની અંદર એકત્રિત થશે તો તેની કાયદાની સ્થિતિ કથળશે અને ઠાકોર સમાજ જો રોડ પર આવશે તો તેમાં જે પરિસ્થિતિનું નિર્માણ થશે તેની સંપૂર્ણ જવાબદારી પોલીસ પ્રશાસન અને તંત્રની રહેશે. આપ લોક જેટલા પણ મોટી સંખ્યાની અંદર ટૂંકી મુદતની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજના સાણંદ તાલુકાના તમામ મંડળો, તમામ સંગઠનો આ ટૂંકી મુદતની અંદર ઠાકોર સમાજની ન્યાય માટે તમે બધા એકત્રિત થયા, આટલી મોટી સંખ્યાની અંદર તમે લોકોએ હાજરી આપી, એ તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આની તટસ્થપણે માંગણી, કાયદાકીય આની માંગણી થાય અને અમારી જે પણ એફઆઈઆર નોંધવામાં નથી આવી અને પાછળથી જે કલમો ઉમેરવામાં આવી છે ખોટી ખોટી રીતે, એટલે કોના કહેવાથી આ થઈ રહ્યું છે અને જીઆઈડીસીના જે પીઆઈ છે એ કોના કહેવાથી કરી રહ્યા છે એની સંપૂર્ણ તપાસ, જેની સંપૂર્ણ તપાસ થવી.
સાહેબ, પીએસઆઈ નું નામ શું છે? પીએસઆઈ નું નામ શું છે? પીએસઆઈ નું નામ શું છે?
શેખ સાહેબ જે છે એની એમનું શેખ સાહેબ નામ છે અને તમામની તપાસ થવી જોઈએ. બસ અમારી ઠાકોર સમાજની આમ
અ, સાહેબ, બીજો પ્રશ્ન મારો એ છે કે જે તમારા ઠાકોર સમાજના યુવકોને ઢોર મારવામાં આવ્યો તો એમને કયા ગુનામાં લઈ જવામાં આવ્યા હતા?
હવે એકચ્યુઅલી કઈ રસ્તા સામાન્ય ઝઘડો હતો, બોલાચાલી હતી, સામાન્ય ઝઘડો હતો, એનું કોઈ કોઈ એટલું બધું કઈ એમને કઈ કોઈ ગુનો કર્યો નથી કે કોઈને ત્રણસો સાત કે ત્રણસો ત્રણસો બે નું કઈ કયું કઈ મર્ડર કે કયું કર્યું નથી, પણ તોય જો ત્રણસો સાત ને ત્રણસો બે ના આરોપીના માર મારે એ રીતે ઢોર મારવામાં આવ્યો છે તો કેમ મારવામાં આવ્યો છે એની તપાસ અમારા સમગ્ર ઠાકોર સમાજ એનો ન્યાય માંગે છે અને એ તપાસ થવી જોઈએ. નાઈ
અને પોલીસને એવી કોઈ સત્તા જ નહીં કે માર મારી શકે.
બસ આમ આમનું માઇક, આમનું માઇક.
એક મિનિટ, રાઠોડ સાહેબ, રાઠોડ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.